હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે લારી પર મળે તેવી પાવભાજી ઘરે બનાવીશું. બધા જ મસાલા પરફેક્ટ રીતે કરી અને બનાવીશું તો પાવભાજી એકદમ બહાર મળે તેવી ટેસ્ટી, ચટાકેદાર, તીખી ચટપટી પાવભાજી ઘરે બનીને તૈયાર થઈ જશે. જો આ રીતે તમે ગ્રેવી કરી લીધી અને આ રીતે મસાલા કરી લીધા તો બહારની ભાજીને પણ ટક્કર મારી દેશે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ પાવભાજી ઘરે એકદમ સરળ રીતે કેવી રીતે બનાવવી. એના પહેલાં તમને જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો જોઈ લઈએ. બહાર જેવી પાવભાજી ઘરે બનાવવા માટે પરફેક્ટ શાકભાજી લેવા ખૂબ જ જરૂરી છે. તો મેં અહીંયા 1 કપ બટેકા, 1 કપ ફુલાવર, અહીંયા મેં અડધા બીટના ટુકડા લીધા છે, અડધા કપ વટાણા અને અડધા કપ ગાજર લીધા છે. તો બટેકા અને ફુલાવરનું માપ એકદમ સરખું રાખવાનું, બીજું બધું આપણે અડધું અડધું લેવાનું છે. તો અહીંયા આપણે આટલું શાકભાજી લીધું છે. જો તમારી પાસે આના સિવાય બીન્સ હોય, કેપ્સિકમ હોય તો તમે એડ કરી શકો છો. હવે આપણે શાકભાજીને બાફવા માટે રાખવાના છે. તો કુકરમાં આપણે શાકભાજી બધા જ એડ કરી દેવાના છે અને સાથે આપણે થોડું પાણી એડ કરી અને શાકભાજીને બાફવા માટે રાખીશું. તો આ રીતે શાકભાજી પરફેક્ટ હશે તો આપણી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ના વધારે શાકભાજી હોવા જોઈએ, ના ઓછા હોવા જોઈએ, પરફેક્ટ બેલેન્સ રહે એ રીતે આપણે શાકભાજી લઈ લઈશું. તો જ્યારે પાણી એડ કરતા હોય ત્યારે અહીંયા શાકભાજી ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણીમાં જો શાકભાજી તમે બાફશો તો શાકભાજીના બધો ટેસ્ટ પાણીમાં જતો રહેશે અને શાકભાજી ફીકા પડી જશે. એટલે આપણે અહીંયા શાકભાજી પરફેક્ટ રીતે બાફવાના. એમાં થોડું મીઠું અને હળદર એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 3થી 4 વિસલ કરી લેવાની છે. પ્રેશર ખતમ થાય ત્યાં સુધી કુકરને ઠંડુ થવા દઈશું. હવે આપણે ભાજી બનાવવા માટે એક કડાઈમાં 2 મોટા ચમચી જેટલું તેલ એડ કરીશું. જ્યારે પાવભાજી બનાવતા હોય ત્યારે તેલનું પ્રમાણ આગળ પડતું રાખવું, જેથી ભાજી આપણી કોરી ના પડી જાય. તો તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી એમાં જીરું એડ કરીશું અને અહીંયા મેં લસણ અને આદુની પેસ્ટ કરી લીધી છે, તો એ પણ આપણે એડ કરી દેવાની છે અને તેને સાતડી દઈશું. લસણ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું અને ફટાફટ જ આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે અને ડુંગળીને પણ થોડીક વાર સોતે કરી લેવાની છે. તો ડુંગળી આપણી થોડો હલકો ગોલ્ડન બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી તેને સોતે કરીશું. તો ડુંગળી આપણે સોતે કરી દીધી છે. એમાં અડધા કપ જેટલા મેં કેપ્સિકમને પણ ઝીણા સમારી લીધા છે. તો કેપ્સિકમને પણ આપણે ડુંગળી સાથે એડ કરી દઈશું. ઘણા લોકો બાફવામાં કેપ્સિકમ એડ કરે છે, પણ કેપ્સિકમનો ટેસ્ટ આ રીતે તમે સોતે કરવામાં એડ કરશો તો ખૂબ જ સરસ લાગશે. અહીંયા મેં મોટી સાઇઝનું ટામેટાને પણ ટુકડા કરી લીધા છે, તો ટામેટા એડ કરી દઈશું. અને અહીંયા અત્યારે સિઝનમાં લીલું લસણ છે એટલે મેં લીલું લસણ પણ એડ કર્યું છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો.
તો ટામેટાં અને લસણને એડ કરી આપણે મીઠું થોડું એડ કરી દઈશું, જેથી આપણે બધા વેજીટેબલ સરસ મજાના અહીંયા ચડી જાય. તો ઘણા લોકો ટામેટાની ગ્રેવી કરતા હોય છે, પણ આ રીતે તમે ટામેટાના ટુકડા કરીને એડ કરશો તો એનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું થોડીક વાર. તો અહીંયા આપણા શાકભાજી સરસ મજાના થઈ ગયા છે. તો આપણે આ રીતે મેશરની મદદથી તેને મેશ કરી દઈશું. પરફેક્ટ રીતે મેશ કરીશું અને જે વટાણા છે તેને થોડા અધકચરા રાખવાના છે, જેથી પાવભાજીમાં તેનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો એ આપણું શાકભાજી પણ મેશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે ગ્રેવી ચડવા મૂકી છે એ પણ આપણી સરસ મજાની ચડી અને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે એને પણ થોડું મેશરની મદદથી મેશ કરી લેવાના, જેથી કોઈ પણ શાકભાજી અધકચરા રહી ગયા હોય તો તે ચડી જાય. તો આ રીતે થોડીક વાર માટે આપણે એને મેશ કરી લઈશું. તો શાકભાજી આપણા આ રીતે પરફેક્ટ ચડી જાય પછી જ આપણે તેમાં મસાલા કરીશું. તો આ રીતે પહેલાં ચડાવી દેવાના શાકભાજી, પછી મસાલા કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે મેશરની મદદથી મેશ કરી લીધું છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈશું. તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કર્યું છે, એક ચમચી આપણે પાવભાજી મસાલો એડ કરીશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જે કલર માટે. હળદર આપણે ઓલરેડી શાકભાજીમાં એડ કરી છે એટલે અત્યારે ઓછી એડ કરવાની. તો હવે આપણે મસાલા સાથે આ શાકભાજીને થોડીક વાર માટે સાતડી દઈશું, જેથી મસાલાનો ટેસ્ટ આવી જાય. તો હજી શાકભાજી મને મેશ નથી લાગતા, એટલે ફરી હું મેશરની મદદથી આ રીતે મેશ કરી લઈશ. તો બધું જ એકરસ થઈ જાય અને તમને લાગે કે સરસ મજાનું કૂક થઈ ગયું છે, પછી જ આપણે બાફેલા શાકભાજી આમાં એડ કરવાના છે. તો અહીંયા તો શાકભાજીને આપણે મેશ કર્યા ત્યારે તેમાં જે પાણી હતું એના સહિત જ આપણે એડ કરી દેવાના છે, જેથી આપણે ઉપરથી કોઈ પાણી એડ નહીં કરવાનું. અને જો તમારે ઉપરથી પાણી એડ કરવું હોય તો તમે ગરમ પાણી કરીને એડ કરી શકો છો. તો અહીંયા આપણે શાકભાજીને એડ કરી દીધા છે બાફેલા અને સરસ મજાનો આપણા પાવભાજીનો કલર પણ આવી ગયો છે અને આપણે બધા મસાલા પણ કરી લીધા છે. હવે આપણે તેને થોડીક વાર માટે થવા દેવાનું છે, લગભગ 5 મિનિટ માટે તેને થવા દઈશું, જેથી આપણા શાકભાજીમાં મસાલાનો ટેસ્ટ આવી જાય. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને તેને આપણે 5 મિનિટ સ્લો ગેસ પર કૂક કરીશું. તો જ્યારે પાવભાજી આ રીતે કૂક થતી હોય ત્યારે છાંટા ઉડે છે, એટલે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ભાજી આપણી સરસ મજાની કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ભાજીનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે, મસાલા સાથે ભાજી આપણી ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં લાસ્ટમાં જે વસ્તુ એડ કરીશું જેનાથી આ ભાજીનો ટેસ્ટ એકદમ વધી જશે, તો એ છે આપણે બટર એડ કરવાનું છે. ઘણા લોકો વઘારમાં બટર એડ કરતા હોય છે, પણ જ્યારે તમે વઘારમાં બટર એડ કરો છો તો બટર બળી જાય છે અને એનો ટેસ્ટ એટલો બધો નથી આવતો.
એટલે આપણે લાસ્ટમાં એડ કરીશું. આ રીતે લાસ્ટમાં બટર એડ કરવાથી ભાજીમાં બટરનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો, એકદમ બહાર મળે તેવી આપણી ભાજી બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. આમાં આપણે પરફેક્ટ મસાલા કર્યા છે, પરફેક્ટ તેલ અને બધું જ પરફેક્ટ આવ્યું છે, એટલે ભાજીનો કલર અને દેખાવ પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ ભાજીને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આની સાથે તમે લસણની ચટણી પણ સર્વ કરી શકો છો. આ ભાજી તમે એકવાર આ રીતે બનાવશો તો બહારની ભાજીને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી લાગે છે. અને શિયાળામાં તો ગરમા ગરમ પાવભાજી મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય પણ આ પાવભાજી બનાવી છે? જો બનાવી હોય તો તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી અને જણાવજો. તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે આ રેસીપીને શેર જરૂરથી કરી દેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો મારા ચેનલ પર આવા ને આવા નવા વિડીયો રોજ આવતા જ રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો ફરીથી આપણે આવી જ નવી રેસીપી સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. Thank you for watching.